મારું નામ સોનલ પંડ્યા, લુણાવાડા, mahisagar. વિશ્વમાં એકસો ને પંચાણુંથી વધારે દેશો આવેલા છે અને જેમાં આશરે એકસો ને બત્રીસ જેટલા દેશ એવા હશે કે જેમાં સ્ત્રીઓને મત આપવાનો અધિકાર મળ્યો છે. અને નસીબદાર છીએ આપણે કે આપણને આપણા દેશમાં મત આપવાનો અધિકાર મળ્યો છે. છતાં પણ દેશમાં સ્ત્રીઓનું મતદાન ખૂબ જ ઓછું હોય છે. તો આ લોકશાહી પર્વમાં સાત મે બે હજાર ચોવીસના રોજ મંગળવારના દિવસે તમારા વ્યસ્ત જીવનમાંથી થોડોક સમય તમારા નાગરિક હોવાની જવાબદારી માટે સાચવીને રાખજો. આ સમય તમારો છે. આગામી પાંચ વર્ષમાં તમારી સુરક્ષાને લઈને, તમારી સલામતીને લઈને તમારો એક કિંમતી મત તમે કોને આપવા માંગો છો એ નક્કી કરવાનો અધિકાર બંધારણે તમને આપ્યો છે. તો આ લોકશાહી પર્વમાં વધુમાં વધુ સ્ત્રીઓ જોડાય એ અપીલ સાથે મતદાન એ આપણો અધિકાર છે અને મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ છે. તો વધુમાં વધુ સ્ત્રીઓ આ લોકશાહી પર્વમાં જોડાય અને આપણે સૌ આપણી ફરજને અદા કરીએ. તો સાત પાંચ બે હજાર ચોવીસના દિવસે, મંગળવારના દિવસે ચૂકશો નહીં મતદાન કરવાનું.